આ મારા પ્રિય કવિ ધ્રુવભાઈ ભટ્ટની એક કવિતા છે, વધુ એક. અને શરૂઆતમાં થોડી હળવાશથી ચાલુ કરે છે, પણ પછીથી આપણને અંદર ઉતારી દે છે, વિચાર કરતા કરી મૂકે છે. આપણે જીવીએ છીએ ત્યારે આવું ધ્યાન રહે છે કે કેમ, એમ વિચાર કરતા કરી મૂકે છે. આલ્લે આતો ખરેખરી થઈ, અમે મજામાં ને તમે મજામાં, ને કૌતુક જેવી વાત બની ગઈ. અમે મજામાં ને તમે મજામાં. પણ એ મજામાં મજામાંની પાછળ હવે બતાવે છે, નામ ઠામ ને નાણું ભાણું ગોઠવવામાં રાત પડી ગઈ. એવું જ થતું હોય છે ને, નામ ઠામ ને નાણું ભાણું એટલું ગોઠવતા ગોઠવતા તો જિંદગી પૂરી થઈ જાય. એવું ન થઈ જાય એનું ધ્યાન રાખવું, આ કવિતાનો બોલવાનો એ અર્થ છે, એ જ એનો સાર છે. નામ ઠામને નાણું ભાણું નાણું ભાણું ગોઠવવામાં રાત પડી ગઈ ને જાતને આગળ ધરતા ધરતા આખે આખી જાત મરી ગઈ. હું એટલે કોણ? આમ વટ, હું એટલે આ, હું એટલે તે. ભાઈ, અંદર ખાને તું જે છે એ તો તારું બધું આમ જ મરી જાય છે. આમ કહે છે, જે તું તારી અસલિયત જે છે એ ખોવાઈ ન જાય એનું ધ્યાન રાખ. ફરી એકવાર, નામ ઠામને નાણું ભાણું ગોઠવવામાં રાત પડી ગઈ ને જાતને આગળ ધરતા ધરતા આખે આખી જાત મરી ગઈ ને અંદર ખાને કબર બની ગઈ ને અમે મજામાં તમે મજામાં. હાલે આ તો ખરેખરી થઈ. આગળ, જાગ્યા ત્યાંથી સૂતા સુધીમાં હસ્યા મહીનું સાચ કેટલું, ને મન તો ઠાલું જળાહળા છે સાવ તૂટેલા કાચ જેટલું, ને હાથ મિલાવો ટેવ પડી ગઈ ને અમે મજામાં તમે મજામાં. હાલે આ તો ખરેખરી થઈ, અમે મજામાં તમે મજામાં. ધ્રુવભાઈ ભટ્ટની આ કવિતા અને મારું નામ હેમંત ઝવેરી.